આ તો એના પછી બે વાર નાશ થયો, એટલે આટલો ઊંચો. એ વખતે લગભગ મને યાદ છે સાડા ત્રણ. પ્રશ્ન કેવો થાય, ત્રણ એજન્સી ભેગી થતી હોય ને, ધારો કે આપે કીધું કે યસ, તો હું એ દિવસે મારું બીજું બધું કામ પડતું મેલી દઉં, એટલે નશાબંધી અને આપને એ.
છેક આગળ.
વાઘેલા, તારું ક્લિયર? વડતાલ જોઈ લેજો.
ગ્રીન સિગ્નલ આપ્યું સાહેબ.
હા,
પાછળ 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 પાછળ.
ચલો હવે બહાર, પેલી બાજુ બહાર, ચલો બહાર. આ ટીમ બહાર રવાના કરો. આ ટીમને ક્યાં રવાના કરશો? છેક આગળ.
તમારો ધબધબો મગજમાં ફિટ થઈ ગયો.
રોલિંગ. જી સર, શું છે આજે કાર્યવાહી, શું કહેશો?
આજ રોજ નડિયાદ ડિવિઝનના છ પોલીસ સ્ટેશનના વિવિધ પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલા મુદ્દામાલના નાશની કાર્યવાહી કમિટીની હાજરીમાં શરૂ કરેલ છે અને હાલમાં કાર્યવાહી ચાલુ છે. આ છ એ છ પોલીસ સ્ટેશનના કુલ એકસો પંદર ગુનાનો ત્રાણું હજાર ત્રણસો ને ત્રીસ જેટલી બોટલોનો મુદ્દામાલ આજે નાશ કરે છે, જેની અંદાજિત કિંમત એક કરોડ એક્યાસી લાખથી વધુની છે. તે તમામ મુદ્દામાલનો આજ કમિટીની હાજરીમાં નાશ કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે.
ઓકે જી સર.
અ, આજરોજ વિવિધ ગુનામાં અ, પકડાયેલા અ, દારૂના માન્ય કોર્ટ દ્વારા મળેલ ઓર્ડર બાદ દારૂનાશની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં દારૂનાશ માટેની જે કમિટી હોય એમના અ, સભ્યો બધા હાજર છે, જેમાં નેવું હજારથી વધુ બોટલ અને જેનું એક કરોડથી વધારે મુદ્દામાલની કિંમત થાય છે, એનો દારૂનાશની કાર્યવાહી કરવામાં આવેલ છે આજે.
ઓકે.